તો નવા વર્ષનો પ્રથમ દિવસ હોવાથી Ahmedabad શહેરમાં વિવિધ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી. ખાસ કરીને શહેરના પ્રખ્યાત જગન્નાથ મંદિર ખાતે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભગવાનના દર્શન માટે ઉમટી પડ્યા હતા. નવા વર્ષની પવિત્ર શરૂઆત પર જગતના નાથને ભવ્ય અન્નકૂટ અર્પણ કરવામાં આવ્યું. અન્નકૂટમાં વિવિધ પ્રકારની મીઠાઈઓ, ફળો, ફરસાણ અને મુખવાસ સહિતના પદાર્થો ધરાવવામાં આવ્યા. ભક્તોએ ભગવાનને અન્નકૂટ અર્પણ કરી નવી શરૂઆત માટે આશીર્વાદ લીધા હતા.
વર્ષના નૂતન વર્ષના સૌ ભક્તજનોને જય જગન્નાથ. નવું વર્ષ સારું નીવડે, રાષ્ટ્ર, સમાજ અને ધર્મની સેવા કરે, મળેલું માનવ જીવન પસાર થાય, સૌનું મંગલમય બની રહે એવી મંગલ કામના અને પ્રાર્થના કરે છે. અને આજ ભગવાન જગન્નાથશ્રીને 56 ભોગ વર્ષોની પરંપરા પ્રમાણે 56 ભોગના દર્શન ભક્તોના માટે ધરાવવામાં આવ્યા છે ને અનેક ભક્તો આનો લાભ લઈ રહ્યા છે.